તમામ મિત્રોને સધીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું આવ્યો છું અહીંયા મુડેઠા મુકામે, જ્યાં માં બિરાજમાન નાગણેશ્વરી મા દેવી અને શ્રી નકળંગ દાદા બિરાજમાન. તો તમે પાછળ જોઈ શકો છો, બે મંદિર બનાવેલા છે. ત્યાં એમનું હમણાં અત્યારે હમણાં થોડા સમય પહેલાં અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી અને અહીં હજારો પબ્લિક અહીંયા આવી હતી. એટલે તમને અમે અહીંયા નકળંગ દાદા અને નાગણેશ્વરી મા દેવીના દર્શન કરાવીશું. તમે શું લોકેશન સામને હાઈવે છે, જે ભીલડી શિહોરી જે હાઈવે કહેવાય, ત્યાં તમે જોઈ શકો છો સામને. એટલે એકવાર અહીંયા તમે એકવાર તમે અહીંયા ભીલડીથી શિહોરી જતાં જે મુડેઠા ગામ વચ્ચે આવે છે, તો ત્યાં આવે છે, તમે અહીંયા દર્શન કરવા આવજો. અને હમણાં જ અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા તમે જોઈ શકો છો, જે હવન કુંડીઓ બનાવેલી છે અહીંયા. ચલો હવે માતાજીના તમને મિત્રો દર્શન કરાવું. જય શ્રી ગણપતિ દાદા, જય નાગણેશ્વરી મા દેવીમાં. આ નકળંગ દાદાનું મંદિર છે મિત્રો, જે માતાની બાજુમાં જ મંદિર બનાવેલું છે નકળંગ ભગવાનનું. જય શ્રી નકળંગ નિજાધારી. મિત્રો, આજુબાજુનું લોકેશન બતાવી દીધું તમને.
એકવાર મિત્રો અહીંયા દર્શન કરવા અવશ્ય આવજો.
વિશ્વંભરી અખિલ વિશ્વતણી જને.
નવનાગ સ્તોત્ર.